નીચેનામાંથી કયું સંવૃત પુષ્પનું લક્ષણ નથી? તો સંવૃત પુષ્પ એટલે કયા? જે જમીનની અંદર ભૂમિમાં જોવા મળે છે, જે ક્યારેય ખીલતા નથી, જેને આપણે કહીએ છીએ સંવૃત પુષ્પ, જેમાં ફરજિયાત સ્વફલન થાય છે. તો ઓપ્શન જોઈએ, પરાગાશય પરાગાસન એકબીજાની ખૂબ જ નજીક હોય છે, તો સાચું છે. કલિકાવસ્થામાં હોય છે, જેથી પરાગાશય પરાગાસન નજીક હોય છે. ક્યારેય ખીલતા નથી પણ સાચું છે. ગેઇટેનોગેમી દર્શાવે છે, તો ખોટું છે. ગેઇટેનોગેમી એટલે જનરલી એક જ વનસ્પતિના બે અલગ અલગ પુષ્પમાં પરાગનયનની ઘટના થાય. સંવૃત પુષ્પ ખીલતા નથી એટલે એમાં ફરજિયાત સ્વફલન જ થાય છે, એટલે આ ઓપ્શન ખોટો છે. તે સ્વફલન દર્શાવે છે, તો સાચું છે. અહીંયા આપણને પ્રશ્નમાં પૂછેલું છે કયું સંવૃત પુષ્પનું લક્ષણ નથી, તો આન્સર છે ત્રણ.